નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાની છે સફેદ તલના બજાર ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ. સફેદ તલની બજારમાં ભાવમાં કોઈ મોમેન્ટ નહોતી અને આવક પણ ઓછી જોવા મળી હતી. તો આગામી દિવસોમાં તલની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર જ આગળની બજારનો ભાવ રહેલો છે અને હાલના તબક્કે બજારમાં મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. તો મિત્રો, તલના વેપારીઓ કહે છે કે અત્યારે આવક ઓછી છે અને સ્ટોકે સ્ટોકે ખેડૂતો જે માલ પડ્યો છે તે નીચા ભાવથી વેચાણ કરવાના મૂડમાં નથી અને આગળ ઉપર તલની બજારમાં જો વેપારો સારા થશે તો બજારમાં સુધારો આવશે અને નવરાત્રિમાં ડોમેસ્ટિક ઘરાકી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે અને નવા કોઈ નિકાસ વેપારો આવે તેવા સંજોગો પણ નથી અને કોરિયાનું ટેન્ડર પણ હાલ આવે તેવા કોઈ સંકેત મળતા નથી અને આગળ ઉપર તલની બજારમાં નવા તલની આવકો થાય ત્યાં સુધી બજારો અથડાયા કરશે. અને રાજકોટમાં કાળા તલની બજારમાં ભાવ સ્ટેબલ હતા. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીનો રૂપિયા 3750થી લઈને 3850 અને ઝેડ બ્લેકમાં રૂપિયા 3675થી લઈને 3740 અને એવરેજ રૂપિયા 3225થી લઈને 3600ના રહ્યા હતા.